રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડને લઈને ફરી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂત તોફાની અને ભયંકર સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના ક્ષેત્રમાં અતિભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો સીધા જ ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના હવામાનની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. આવનારી 3 કલાકમાં ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળો ફેલાયેલા જોવા મળી શકે છે. કાળા ડિબાંગ વાદળોની સાથે રાજ્યની અંદર તોફાની પવન અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને આવનારી કલાકો માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અપર સર્ક્યુલેશન એરિયાના મજબૂત ઘેરાવા, નવી નવી લો પ્રેશર, ડીપ ડિપ્રેશન સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમોની અસરને લઈને કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાને લઈને પણ નવી નકોર અને તાજી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોમાંથી અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમવાળી સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. જેમ જેમ સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થઈ રહી છે તેમ તેમ કચ્છના ક્ષેત્રથી લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. એક નવું અને ભયંકર વાવાઝોડું પણ અત્યારે તાઇવાનના વિસ્તારથી ફિલિપાઇન્સના વિસ્તારોની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તાઇવાન આજુબાજુના પંથકની અંદર અત્યારે નવું વાવાઝોડું, જેનું નામ વિફા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આમ તાઇવાન આજુબાજુના ક્ષેત્રમાં વિફા નામનું વાવાઝોડું સક્રિય બનીને ભયંકર મેઘતાંડવ દર્શાવતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો અને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. તમે આ સિસ્ટમનો આખો ઘેરાવો જોઈ શકો છો. આ સંપૂર્ણ ઘેરાવાની અંદર અત્યારે અતિભારે વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બની રહ્યું છે તેમ તેમ ગુજરાતની સાથે સાથે અનેક વિસ્તારમાં અત્યારે ભારે વરસાદનો નવો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે.
આવનારી કલાકોની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારે વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, થરાદના પંથકથી લઈને પાલનપુરના વિસ્તારમાં, ખેડબ્રહ્માના ક્ષેત્રથી રાધનપુરના વિસ્તારની અંદર, હિંમતનગરના વિસ્તારથી મહેસાણા અને બનાસકાંઠાના ક્ષેત્રોની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના તમામ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ગુજરાત ઉપર ઘેરાયેલી મજબૂત વરસાદીય સ્ટ્રફ લાઇનોની ભયંકર અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની અસરો વધી રહી છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના અનેક પંથકો, જેમાં જાંબુસરના ક્ષેત્રથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના પંથકમાં, ભરૂચના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દહેજના બંદરની અંદર અને ડેડિયાપાડાના ક્ષેત્રથી લઈને ઉમરપાડાના વિસ્તારોની અંદર અત્યારે ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. વાંકલના ક્ષેત્રથી કોસંબા, સુરતના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર બારડોલીના ક્ષેત્રની અંદર, વ્યારાના વિસ્તારથી નવસારીના પંથકોની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. બિલીમોરા, વલસાડા, આહવા, સાપુતારાના ક્ષેત્રથી લઈને વાપીના વિસ્તારની અંદર સતત હવામાન બદલાતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમનો તીવ્ર ઘેરાવો સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં સૌથી વધારે ખતરો વલસાડના જિલ્લામાં, નવસારીના જિલ્લામાં, તાપી અને ડાંગના જિલ્લાની અંદર અતિભારે વરસાદ વરસવા અંગે આજરોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર પણ આજરોજ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં દાહોદના પંથકથી લઈને છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ધોળકાના પંથકથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, બોડેલીના વિસ્તારથી લઈને ખેડા, પંચમહાલ અને મહીસાગરના વાતાવરણની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ આવવાની સાથે મધ્ય ગુજરાતના જિલ્લામાંથી અત્યારે તમે જોઈ શકો છો તે રીતે લાઈવ વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે પસાર થતી જોવા મળી રહી છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રો ઉપરથી સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ જોર પકડતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘેરાઈ રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદ વરસવાની પણ નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા પવનો આગળ વધીને ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં પવનની તીવ્રતા અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આ વચ્ચે અરબ સાગરના આવતા તોફાની પવનો સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર, જેમાં ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રમાં, જામનગરના પંથકથી લઈને દરિયાઈ કાંઠાની અંદર પોરબંદરના ક્ષેત્રોની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી શકે છે. ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કડાચના વિસ્તારથી કેશોદ, માંગરોળના પંથકથી લઈને વિસાવદરના પંથકોની અંદર, જૂનાગઢના વિસ્તારથી લઈને બગસરા, ધારીના ક્ષેત્રથી તુલસીશ્યામના વિસ્તારોની અંદર, વેરાવળના પંથકથી લઈને કોડીનાર અને ઉનાના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવા અંગે નવી આગાહી આવનારી 3 કલાક માટે ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. તેની સાથે સાથે રાજુલાના ક્ષેત્રથી કુંડલાના વિસ્તારમાં, મહુવાના ક્ષેત્રથી તળાજાના પંથકોની અંદર, સાથે સાથે પાલીતાણાના ક્ષેત્રથી લઈને સોનગઢ, ભાવનગરના વિસ્તારથી ખડસલિયાના વિસ્તારની અંદર અત્યારે ધીમી ગતિએ હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સુરેન્દ્રનગરના જિલ્લાથી લઈને મોરબીના વિસ્તારમાં, ચોટીલાના ક્ષેત્રથી લઈને રાજકોટ અને બોટાદના વિસ્તારની અંદર પણ અત્યારે હળવો પલટાવ જોવા મળી રહ્યો છે. ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે ગોંડલના ક્ષેત્રથી લઈને અમરેલીના જિલ્લાની અંદર પણ હળવા પલટાવ આવી રહ્યા છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાંથી પણ અત્યારે મજબૂત વરસાદીય સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ અત્યારે હળવી ગતિએ સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ જોર પકડતી જોવા મળી રહી છે, જેને લઈને લખપતના ક્ષેત્રથી લઈને ખાવડ, રાપરના વિસ્તારથી ગાંધીધામ, બાડેલી, માંડવી અને નળિયાના ક્ષેત્રોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ફક્ત ગુજરાત નહીં પરંતુ ગુજરાતના આજુબાજુના ભિન્ન ભિન્ન રાજ્યો ઉપર પણ અત્યારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં આવનારી કલાકોની અંદર ગુજરાતની સાથે સાથે ઇન્દોર, ભોપાલના વિસ્તારથી લઈને જબલપુરના ક્ષેત્રની અંદર, નાગપુરના વિસ્તારથી લઈને અકોલાના ક્ષેત્રની અંદર, સાથે સાથે મુંબઈના તટીય વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના ક્ષેત્રોની અંદર, બેંગલુરુના ક્ષેત્રથી લઈને મદુરાઈના વિસ્તારોની અંદર અને શ્રીલંકાના વિસ્તારની અંદર પણ ગાજવીજ સાથે વરસાદનો નવો રાઉન્ડ હવે ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, હાલ ગુજરાતની અંદર નવું નક્ષત્ર ચાલી રહ્યું છે અને નવું નક્ષત્ર એટલે કે પુષ્ય નક્ષત્રની શરૂઆત રાજ્ય ઉપર થઈ ચૂકી છે. પુષ્ય નક્ષત્રની અંદર રાજ્યની અંદર 8થી લઈને 10 ઇંચ સુધીના ભારે વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ અરબ સાગરના તોફાની પવનો પોતાની દિશાઓ બદલીને ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે, તેમ તેમ ગુજરાતમાં આજથી લઈને આગામી 7 દિવસ સુધી અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.